જય ભીમ, નમો બુદ્ધાય સાથીઓ. હું અત્યારે મોડદર ગામે છું, તાલુકો કુતિયાણા, જિલ્લો પોરબંદર. દિવંગત થાય એની પાછળ હવે મિષ્ટાન સદંતર બંધ થઈ ગયા છે. આખા ગુજરાતમાં હવે કોઈ દિવંગત થાય એની પાછળ મિષ્ટાન બનાવતા જ નથી. હજી તારા આંગળીયા પૂછીને જે કોઈ આવે રે આવકારો મીઠો આપજે, કાગ એને પાણી પાજે ને સાથે બેસી જમજે, એને ઝાપારે સુધી તું મેલવા જાજે રે આવકારો મીઠો આપજે. તો આ આવકારમાં અહીંયા શાક ને રોટલા છે અથવા તો દાળ ને રોટલા. હજુ જ્યાં જ્યાં મિષ્ટાન બનાવે છે ને vikram Bouddh નમ્ર અનુરોધ કરે છે, નમ્ર વિનંતી કરે છે કે દિવંગત થાય એની પાછળ આપણે મિષ્ટાન બંધ કરી દઈએ. આપણે આંગણે આવ્યા હોય તો બપોરનો ટાઈમ હોય એટલે જમીને જાય તો દાળને રોટલા કે શાકને રોટલા તમે ખવડાવો, જેથી કરીને ઘરધણીને પણ પરવડે. કોઈ દિવંગત થયું હોય તો એની પાછળ આપણે મિષ્ટાન બનાવીએ એ બહુ અઘરી વસ્તુ કહેવાય. તમે જોઈ રહ્યા છો મોડદર ગામને ખૂબ ખૂબ મંગલ કામનાઓ, ખૂબ ખૂબ સાધુવાદ કે દિવંગત થાય એની પાછળ મિષ્ટાન બનાવતા જ નથી. વર્ષોથી આ લોકોને ધારો છે આ મુજબનો કે વિક્રમભાઈ અમે મિષ્ટાન બનાવતા જ નથી, દિવંગત થાય એની પાછળ દાળ રોટલા. ખૂબ ખૂબ સાધુવાદ, ખૂબ ખૂબ મંગલ કામનાઓ. વિક્રમ બોધને આખા ભારતમાંથી અમાપ સ્નેહભાવ મળી રહ્યો છે. તમામને નમ્ર વિનંતી છે, નમ્ર અનુરોધ છે કે આપણે દિવંગત થાય એની પાછળ આપણે મિષ્ટાન બંધ કરી દઈએ. સબકા મંગલ હો, સબકા કલ્યાણ હો. vikram Bouddh.